પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પ્રાંતિજ એક્સપેરિમેન્ટલ કોલેજમાં એમએસસી સેમેસ્ટર ફોરની પરીક્ષામાં માસ કોપી અને એલએલબી સેમેસ્ટર ફોરના પેપરમાં પાંચ કોલેજમાં બે હજાર ચોવીસનું પેપર અપાયું હતું, તો જવાબદારો સામે અને કોલેજ સામે શું એક્શન લેવામાં આવ્યા તેની પૂછપરછ માટે આવ્યા. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને મૌખિક જાણકારી આપતા જણાવાયું છે કે હાલમાં સમગ્ર ઘટના બાબતે તપાસ કમિટી બનાવી તપાસ સોંપવામાં આવી છે. તપાસ અહેવાલ મુજબ કાર્યવાહી કરવામાં આવશે, યોગ્ય નિયમ મુજબ પગલાં લેવામાં આવશે. યુવરાજસિંહ જાડેજા યુવા વિદ્યાર્થી નેતાએ પોતાના નિવેદનમાં જણાવ્યું કે પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સત્તાધીશો અહીંયા તપાસ કમિટી રચના કરવામાં આવી રહી છે, તપાસ કરવામાં આવી રહી છે. તપાસ કમિટીના નામે માત્ર ડિંડક અને નાટક રચવામાં આવી રહ્યું છે, કેમ કે હજુ સુધી કોઈપણ પ્રકારના સ્પષ્ટ કાર્યવાહી એક્શન લેવામાં આવ્યા નથી. અને આજે પૂછવા આવ્યા હતા કે એક્સપેરિમેન્ટલની કોલેજ ઘટના બાબતે આપ શું એક્શન લીધા છે, કેમ કે ઘટનાને હજુ સુધી પંદર દિવસ થયા પણ કોઈ પણ પ્રકારની એક્શન લેવામાં આવી નથી. ખાલી સંસ્થા સેન્ટરને સ્થગિત કરવામાં આવી છે, પણ સેન્ટર રદ કરવામાં આવ્યું નથી. કોલેજના સંચાલકો માથે ઊભા રહીને ચીટિંગ કરાવે છે તેવું સ્પષ્ટ જણાય છે, છતાં પણ તેઓની ઉપર કોઈપણ પ્રકારનું એક્શન લેવામાં આવ્યું નથી. બીજું કે એલએલબી સેમેસ્ટર ફોરનું પેપર હતું, એ એલએલબીના સેમેસ્ટર ફોરના પેપરની અંદર જોવા જઈએ તો પેપરમાં જે એજન્સીને કામ આપવામાં આવ્યું હતું તે એજન્સીની દેખીતી રીતે ભૂલ દેખાય છે, તેમ છતાં એજન્સીને પણ છાવરવામાં આવે છે અને કમિટીના નામે, ડિંડક કમિટીના નામે નાટક કરવામાં આવે છે કે કોઈને કોઈ રીતે ક્યાંક ને ક્યાંક કોઈકને બચાવવાની મેલી ઈચ્છા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે પાંચ કોલેજોની જે તે સમયે પાંચ કોલેજોની ભૂલ તો તે સ્વીકારે છે, તો પાંચ કોલેજના સંચાલકો પર કેમ એક્શન લેતા નથી? કારણ કે મુખ્ય રીતે તો સંચાલકની ભૂલ છે, કારણ કે જે તે સમયે પેપર આપવાનું હોય ત્યારે બે હજાર ચોવીસનું પેપર છે કે બે હજાર પચીસનું છે એ પેપર તપાસવાની જવાબદારી કોલેજના પ્રિન્સિપલ અને સુપરવાઇઝરની હોય છે. તો શું આ પેપર તપાસવાની જગ્યાએ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયા હતા? આ ઘટના બાબતે આજે પ્રશ્ન પૂછવામાં આવ્યો એટલે કે કહેવામાં આવ્યું કે તપાસ ચાલુ છે, કમિટીની રચના કરી છે, અમારી કમિટી જે રિપોર્ટ આપશે એના ઉપર એક્શન લેશું, પરંતુ ક્યારે તેનો જવાબ આપ્યો નથી. બાસ્પા ખાતે દોઢ મહિના પહેલાં જે ઘટના બની હતી તેમાં ફક્ત છોકરાને દૂર કરવામાં આવ્યો, બાકી એના સુપરવાઇઝર ઉપર કે કોલેજ પર કે તે સંચાલક જે છે તેની ઉપર હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. અમે જ્યારે પણ યુનિવર્સિટી પરીક્ષા નિયામકને મળીએ ને વીસીને રજિસ્ટ્રારને મળીએ ત્યારે હૈયાધારણા આપવામાં આવે છે, અમે એક્શન લઈશું, પરંતુ હજુ સુધી દાખલારૂપ કોઈ જ પ્રકારની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વહેલી તકે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે નહીં તો અમે આવનાર દિવસમાં એવું લાગી રહ્યું છે કે એચએનજીયુનો હવે ઘેરાવ કરવો પડશે, એટલે તમામ વિદ્યાર્થીઓને ભેગા કરી આવનાર દિવસમાં એચએનજીયુનો ઘેરાવ કરવા અમે જઈ રહ્યા છીએ તેમ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું.
ગ્રુપ છે આપની પાસે રજૂઆત માટે આવેલું હતું એમ. આપણી કોલેજોમાં ઉપરા છાપરી પરીક્ષા ચોરીઓના અને એવા ઘટનાઓ સામે આવતી હોય છે એમ. આની પહેલાં પણ આપણે એક બાસમા કોલેજમાંથી ફરિયાદ આવેલી એમ અને એ વિદ્યાર્થીનું આપણે રિસ્ટ્રિક્ટેડ કરેલો એમ. પ્રાંતિજ કોલેજના વ્યાપક રીતે વિડીયો છે એમ એ સોશિયલ મીડિયાની અંદર આવેલા એમ. એના અનુસંધાને આપણે એક ટીમ મૂકેલી, કમિટી રચેલી એમ, અને કમિટી છે એ ત્યાં રૂબરૂ મુલાકાત લઈ અને રિપોર્ટ છે પેલા અંદર એ તૈયાર કરેલો. પહેલા દિવસનો રિપોર્ટ છે પેલા અંદર એ અધૂરો એટલા માટે હતો એમ કે ત્યાં એની સાથે પરીક્ષા સાથે જે જોડાયેલા અધિકારીઓ હતા એ અધિકારીઓ ત્યાં હાજર નહીં હતા. એને પરિણામે આપણે જે તમામ અધિકારીઓ છે એમના નિવેદન યુનિવર્સિટી કક્ષાએ આવીને લખી જ લખાવવા માટે બોલાવવામાં આવેલા હતા એમ, અથવા તેમના લેખિત નિવેદનો છે એ મંગાવવામાં આવેલા હતા એમ. એ તમામ લેખિત નિવેદનો આપણી પાસે આવી ગયેલા છે એમ. પણ મારી અંગત તબિયતના પરિણામે હું બે ત્રણ દિવસથી અહીંયા નહીં હતો એમ. મેં રિપોર્ટ છે એ હજી જોયેલા નથી. આજે આદરણીય રજિસ્ટ્રારશ્રી છે એ અન્ય કારણસર બહાર છે એમ. આવતીકાલે આવશે એટલે આપણે રિપોર્ટને જોઈને એના પર આપણે તરત જ એક્શન છે લેવાના છે. આ જે કેન્દ્ર છે એને આપણે અત્યારે બંધ કરેલું છે એમ. એમના જે વિદ્યાર્થીઓ હતા એમ એ પરીક્ષા એમને આપણે બીજી જગ્યાએ વ્યવસ્થા કરીને એની બીજી જગ્યાએ આપણે પરીક્ષા લીધેલી છે એમ. બે હજાર ચોવીસ અને પચીસ અને પચીસ છવ્વીસ એમ એ બે જુદી જુદી કક્ષાએ પેપર લેવાયેલા છે એમ. તો વિદ્યાર્થીના હિતને નુકસાન ન કરે અને આને જે વચ્ચેનો રસ્તો હોય એમ, સમિતિ આપણને જે રસ્તો સૂચવે એમ એ દિશાની અંદર યુનિવર્સિટી ચોક્કસ રીતે પગલાં લેશે. જો કેન્દ્ર છે એમાં આ પ્રકારની વ્યાપક ગેરરીતિ ચાલતી હશે, આ એક કોલેજ માટે નહીં પણ આપણે એક યુનિવર્સિટી દ્વારા સમિતિ રચવામાં આવેલી છે અને હવે વેકેશનનો સમય આવે છે, તો એ સમિતિ દ્વારા આપણે બાકીના જે તમામ કેન્દ્રો છે એમાં કયા પ્રકારની વ્યવસ્થા છે અને કઈ પ્રકારની વ્યવસ્થાઓ ઘટે છે એનું પણ આપણે સર્વે કરી અને એ રિપોર્ટ પ્રમાણે આપણે જે તે સમયે યોગ્ય સેન્ટર હશે એને જ આપણે સેન્ટર આપવાનું વિચારીશું.
સાહેબ, વેકેશન શરૂ થઈ રહ્યું છે, આપનો કહેવાનો મળે છે. હવે એલએલબી પરીક્ષા બે પેપરથી લેવાય છે, તો એમાં ડિસિઝન શું લેવાય છે? કેમ કે ઝડપી લેવું પડે, કેમ કે એનો પછી એસેસમેન્ટ શરૂ થઈ રહ્યું છે, પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. હવે આના કારણે એસેસમેન્ટ પણ હોલ્ડ પડ્યું છે, તો ડિસિઝન મેકર ક્યારે થશે?
ડિસિઝન આપણે રિપોર્ટ જોઈને લેશું એમ. બે હજાર ચોવીસનું પેપરમાં કેટલાક વિદ્યાર્થીઓ એવા હોય કે જેમણે બે હજાર ચોવીસમાં પરીક્ષા આપેલી હોય એમ, અને એને એ જ આ પેપર આપે.
આપણી પાસે સાહેબ ડેટા છે પાંચ કોલેજોનો, તો પછી ડિસિઝન.
આપણી પાસે ડેટા છે એમ, ડેટા આપણી પાસે છે એમ.
હા,
હવે જો પચીસ છવ્વીસના જે વિદ્યાર્થીઓએ રેગ્યુલર પેપર આપેલા છે અને આપણે ચોવીસનું જો ફરીવાર લઈએ તો એક જ પરીક્ષાના બે જુદા જુદા પ્રકારના પેપર થાય, જેના લીધે ટેકનિકલ પ્રશ્નો પણ ઉદ્ભવી શકે છે.
હમ
એવી જ રીતે જો આપણે તમામ વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા લેવી હોય તો અંગત રીતે હું નિર્ણય લઉં એના બદલે સમિતિનો રિપોર્ટ જોઈ અને સમિતિએ આપણને શું અહેવાલ આપેલો છે એ અહેવાલ પર છે પેલા અંદર આપણે પરીક્ષા નિયામક છે એમને પણ નિયમ પ્રમાણેમાં શું થઈ શકે છે એ નિર્ણય લઈને આપણે વિદ્યાર્થીના હિતના અને સમાજની અંદર જે આપણી પ્રતિષ્ઠા ખરડાઈ છે એ પ્રતિષ્ઠા ન ખરડાય એવા પ્રકારનો નિર્ણય આપણે લેશું.
હમ Okay, thank you sir.
પરીક્ષામાં બે હજાર ચોવીસનું પ્રશ્નપત્ર આવી ગયું હતું, તેને લઈને અમે ઘટસ્ફોટ કર્યો હતો. સાત તારીખનું જે પેપર હતું એને અગિયાર તારીખે અમે વાત કરી કે ભાઈ આજે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર બે હજાર ચોવીસનું પૂછાયેલું છે. એને લઈને આજે અમે રજૂઆત કરવામાં આવેલા આવેલા હતા. એચએનજીયુ ખાતે વીસીને મળ્યા છીએ, પોરિયા સાહેબને પોરિયા સાહેબને આખી ઘટનાક્રમ પૂછ્યો છે અને વાત કરી છે કે ભાઈ અત્યારે તમારી પર એક્શન શું લીધા? તો અમારી જોડે ફક્ત કમિટી કમિટી તપાસ તપાસના નામે ડિંડક નાટક એ કરાઈ રહ્યા છે. અહીંયા અત્યાર સુધીમાં હજી કોઈ પ્રકારના એવા હાર્ડ એક્શન લેવામાં નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે કોઈને બચાવવાનો પ્રયાસ થતો હોય, કોઈ કોલેજને છાવરવાનો પ્રયાસ થતો હોય, અથવા તો કહી શકાય કે કોઈ એજન્સી જે છે રાજકોટની એ એજન્સીને છાવરવાનો પ્રયાસ થતો હોય એવું અમને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમ કે કમિટી કમિટી રમાઈ રહ્યું છે, તપાસ તપાસ રમાઈ રહ્યું છે અને હજી જે સ્ટ્રોંગ એક્શન કહેવા જોઈએ હજી સુધી કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાના નથી. અને આજથી અઠવાડિયે પહેલા અમે પ્રાંતિજની જે એક્સપેરિમેન્ટલ કોલેજની અંદર જે પરીક્ષા હતી એમએસસી સેમ ફોરની, તેમાં ઓગણત્રીસ, ત્રીસ, પેલી બીજી એના વિડીયો રેકોર્ડિંગ કરીને આપ્યા હતા કે કઈ રીતે એ કોલેજની અંદર માસ કોપી થતી હતી. તો એના જે માસ કોપી થતી હતી એના અમે ચોવીસ જેટલા વિડીયો એ પુરાવા સહિત આપ્યા હતા. હજી સુધી જોવા જઈએ તો ફક્ત ને ફક્ત એ સેન્ટરને સ્થગિત કરવામાં આવ્યું છે, એટલે કે રદ કરવામાં નથી આવ્યું અને આગળ બીજા કોઈ એક્શન એ સેન્ટર વિરુદ્ધ પણ લેવામાં નથી આવ્યા. એટલે ભાઈ કોને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે? ત્યાં જોવા જઈએ તો એ કોલેજના જે પ્રિન્સિપાલ હતા એ ખુદ ક્લાસરૂમની ઉપર રહી અને ક્યાંક ને ક્યાંક માસ ચીટિંગને પ્રોત્સાહન આપતા હોય અને જે બધા વિદ્યાર્થીઓ પાસે મટીરિયલ પણ હતું, બધા વિદ્યાર્થીઓ પાસે ફોન પણ હતા અને વોટ્સઅપની અંદર પરીક્ષાના સમય પહેલા જ આ પેપર જે છે એ ઓલરેડી વાયરલ કરી દેવામાં આવ્યું હતું. તો હવે શા માટે આટલા બધા સાયન્ટિફિક સાયન્ટિફિક પ્રૂફ હોવા છતાંય કેમ એક્શન લેવામાં નથી આવતા એ અમને સમજાતું નથી. આજે જ્યારે એનો જવાબ પૂછવામાં આવ્યો તો ત્યારે પણ એવું જ કહેવામાં આવ્યું કે અમે તપાસ કમિટીની રચના કરી છે, અમે આની ઉપર હજી ઓબ્ઝર્વેશન ઓબ્ઝર્વર છે એને મૂક્યા છે અને હજી અમારી જે ટીમ છે એ એનો જવાબ લઈ રહી છે. એટલે ક્યાં સુધી જવાબ લેવો? તમારી પાસે તમામ પ્રકારના ઓથેન્ટિકેટેડ પ્રૂફ છે, સાયન્ટિફિક પ્રૂફ છે, તમારે સીધા એક્શન લેવાના હોય તો એક્શન લઈ નથી રહ્યા અને ક્યાંક ને ક્યાંક કમિટીના નામે ડિંડક કરવામાં આવે છે, નાટક કરવામાં આવે છે. એટલે આજે પણ એવું જવાબ મળ્યો છે કે ભાઈ અમે બે ચાર દિવસની અંદર એક્શન લઈશું અને એ જે સેન્ટર છે એને રદ કરવામાં આવશે. હવે જોઈએ છે કે બે ચાર દિવસનું જે આશ્વાસન આપ્યું છે એ ખરેખર એ ઠાલા વચનો નીકળે છે કે ખરેખર એ જે એને કહ્યું છે એ વચનને પાળવામાં આવે છે એ જોવાનું રહ્યું. બાકી આગળના દિવસોમાં જો આની ઉપર એક્શન લેવામાં નહીં આવે તો અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે આવનાર દિવસોમાં એચએનજીયુના હવે ઘેરાવો કરવાનો સમય આવી ગયો છે વિદ્યાર્થીઓને સાથે રાખી, કારણ કે એલએલબીના સેમ ફોરના જે વિદ્યાર્થીઓ છે એ સતત અમને પૂછી રહ્યા છે કે સાહેબ, અમારે પરીક્ષા બીજી વખત આપવાની કે આ બે હજાર પચીસનો ઉમેદવાર એવું કહી રહ્યા છે કે અમારી પરીક્ષામાં તો વાંધો નહીં આવે ને? સાહેબ પાસે એનોય જવાબ નથી. સાહેબ એવું કહી રહ્યા છે કે ભાઈ, અમારી કમિટી ડિસાઈડ કરશે. હવે સાહેબની કમિટી ડિસાઈડ ક્યારે કરશે એ એ હજી સમજાતું જ નથી, કારણ કે અંધેરી નગરી ગંડુ રાજા જેવું શાસન ચાલે છે. તો અહીંયા કુંભકર્ણ નિંદ્રામાં બધી તપાસ કમિટીઓ છે ને એ ક્યાંક ને ક્યાંક તપાસ કરી રહી છે. એટલે તાત્કાલિક ધોરણે આનું જો નિરાકરણ નહીં આવે તો એલએલબી સેમ ફોરના વિદ્યાર્થી હોય કે પછી એક્સપેરિમેન્ટલ કોલેજના વિદ્યાર્થી હોય, એ તમામને સાથે રાખી અને આ હવે ઘેરાવોનો કાર્યક્રમ આપવામાં આવશે.
કોલેજનું સેન્ટર રદ કરવાની બાબત તો છે, પણ માસ કોપી જે વિદ્યાર્થીઓ કરી છે, એકસો વીસ જેટલા છોકરાઓ છે અંદર, તો એ બાબતે શું કહેવું છે? એમના ઉપર શું એક્શન થવું છે?
ખાસ કરીને જોવા જઈએ તો બધી જ જગ્યાએ આમાં એક્સપેરિમેન્ટલ કોલેજની અંદર વિદ્યાર્થીઓનો પણ વાંક છે અને ત્યાં સંચાલક છે એનો પણ વાંક છે, એટલે વાઇસે વર્સા બંનેનો વાંક છે. તો બંને ઉપર એક્શન લેવા જોઈએ. અમે કોઈને છાવરવા નથી માંગતા. હું વિદ્યાર્થી આગેવાન છું, છતાં પણ વિદ્યાર્થીઓ ચોરી કરતા હતા તો તાત્કાલિક ધોરણે એની ઉપર પણ એક, કારણ કે ચોરી કરવી એ પણ ગુનો જ છે અને ચોરી કરાવી એ પણ ગુનો છે, એટલે બંને ઉપર એક્શન લેવા જોઈએ. કારણ કે સૌથી મોટો જવાબદાર જો કોઈ હોય તો ત્યાંના સંચાલક છે, કારણ કે એ ચોરી કરાવતા હતા અને જે મટીરિયલ આપવામાં આવતું હતું એ યુનિવર્સિટીના જે મટીરિયલ હોય, એચએનજીયુનું જે મટીરિયલ એ આપવામાં આવતું હતું. બીજું કે એની અંદર જે ગ્રુપ હતા એના ગ્રુપ એડમિન ખુદ સંચાલક પોતે હતા અને ખુદ સંચાલક જે છે એ બધા જ પ્રશ્નોના જવાબ કયા કયા પાને કયો કયો પ્રશ્નનો જવાબ આપેલો છે એ પણ એમાં ક્યાંક કહી શકાય કે વોટ્સઅપ જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર એ કહેતા હતા. તો આમાં સૌથી મોટો જવાબદાર જે વ્યક્તિ છે એ સંચાલક છે, એની ઉપર સ્ટ્રોંગ એક્શન લેવા જોઈએ. વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે, વિદ્યાર્થીઓ જે છે એને તાત્કાલિક ધોરણે બીજી વખત પરીક્ષા લેવડાવવી જોઈએ. અને હું એવું માનું છું કે આનું નિરાકરણમાં બંને જ લોકો જવાબદાર છે, બંનેની ઉપર ક્યાંક ને ક્યાંક સજાત્મક અને દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ એવું સ્પષ્ટપણે મારું માનવું છે.